મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ડાયાબિટીસના દર્દીઓ માટે કઈ દાળ ખાવી સૌથી શ્રેષ્ઠ હોય છે. ડાયાબિટીસ એક એવી કન્ડિશન હોય છે જેમાં આપણું શરીર ગ્લુકોઝને સરખી રીતે ઉપયોગ નથી કરી શકતું, જેના કારણે તે લોહીની અંદર વધવા લાગે છે અને શુગર ડાયાબિટીસ બની જાય છે. અને તમને ખબર જ છે, ડાયાબિટીસના કિસ્સામાં ડાયટનો મુખ્ય રોલ હોય છે, કારણ કે આ જે શુગર આપણા લોહીની અંદર આવતી હોય છે, આ આપણા ખોરાકમાંથી જ આપણને મળતી હોય છે. આપણે શું ખાઈએ છીએ, કઈ રીતે ખાઈએ છીએ અને કેટલો ખોરાક ખાઈએ છીએ તેની સીધી જ અસર આપણા બ્લડ શુગર ઉપર પડતી હોય છે. એટલા માટે ડાયાબિટીસના દર્દીઓએ યોગ્ય વસ્તુ ખાવી અને સાચી રીતે ખાવી ખૂબ જ જરૂરી હોય છે. દાળને હંમેશા માણસો ગરીબનો ખોરાક સમજતા હતા, પરંતુ ખરેખર દાળ શરીર માટે ખૂબ જ ઉપયોગી અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. દાળોની અંદર પ્રોટીન અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે અને આનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઘણું લો હોય છે, એટલે કે આ પેટમાં જઈને ધીમે ધીમે પાચન થાય છે, જેના પરિણામે બ્લડ શુગરનું લેવલ એકદમથી ઉછળતું નથી અને કંટ્રોલમાં રહે છે. તો આજના આ ખાસ વિડીયોમાં હું તમને એક ખૂબ જ સારી દાળ વિશે વાત કરીશ, જે ડાયાબિટીસના દર્દીઓ માટે સૌથી શ્રેષ્ઠ છે. એમ માનવામાં આવે તો બધી જ દાળો ડાયાબિટીસના દર્દીઓ માટે સારી હોય છે. તમે કોઈ પણ દાળ ખાઈ શકો છો, પરંતુ આ બધી દાળની વચ્ચે જો આપણે કમ્પેરિઝન કરીએ, અને ઘણા લોકોનો પ્રશ્ન પણ હોય છે કે ડાયાબિટીસના દર્દીઓએ કઈ દાળ ખાવી જોઈએ, તો આ પ્રશ્નના જવાબ માટે જ આ વિડીયો બનાવ્યો છે. મિત્રો, આ દાળની ઉપરાંત હું તમને 4 બીજા વધારાના ઓપ્શન પણ આપવાની છું, જે તમને તેટલા જ ફાયદા આપશે જેટલા ફાયદા શ્રેષ્ઠ દાળ આપતી હોય. આ વસ્તુથી તમને દાળ સિવાય બીજા ઓપ્શન પણ મળી જશે. એકને એક દાળ દરરોજ ખાવી કોઈ વ્યક્તિને ન ગમે, એટલે આ 4 વસ્તુને ઉપયોગમાં લેવાથી તમારા ભોજનમાં વેરાયટી મળી જશે અને તમે કંટાળ્યા વગર આરામથી આ ખોરાક ખાઈ શકશો. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ નંબર 5 ઉપર કઈ વસ્તુ છે. નંબર 5 ઉપર આવે છે ચણા. ચણા પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર હોય છે અને આનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ લો હોય છે. 28થી 33ની વચ્ચે આનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે, જે લોની કેટેગરીમાં આવે છે. એનો અર્થ એવો થાય છે, જ્યારે તમે ચણા ખાઓ છો ત્યારે તમારું બ્લડ શુગરનું લેવલ એકદમથી હાઈ નથી થતું અને એક સતત બનેલું રહે છે.
ચણાની અંદર જે ફાઇબરની વધુ માત્રા હોય છે તે આ પાચન તંત્રની પ્રોસેસને ઘટાડે છે. ચણા ધીમે ધીમે પાચન થાય છે, એના પરિણામે ધીમે ધીમે આપણા લોહીની અંદર શુગર રિલીઝ થાય છે, એકદમથી વધતું નથી. ફક્ત આટલો જ ફાયદો નથી, એક રિસર્ચ એવું જણાવે છે, જો તમે રેગ્યુલર ચણાને ખાતા રહો છો તો તેના પરિણામે શરીરની અંદર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઘટે છે. ઇન્સ્યુલિન એક એવી વસ્તુ હોય છે જે લોહીની અંદર ગ્લુકોઝને આપણા કોષોની અંદર પહોંચાડવાનું કાર્ય કરે છે. આને સમજવા માટેની સરળ વસ્તુ કહું, તમે વિચારો આ તમારું ઘર છે અને તમારે ઘરની અંદર જવું છે. તેના માટે તમારે એક દરવાજાથી અંદર જવું પડશે અને આ દરવાજા ઉપર જો તાળું લાગેલું હોય તો આ તાળાને ખોલવા માટે તમારે એક ચાવીની જરૂર પડશે. એવી જ રીતે તમારા કોષ પણ એક ઘર છે, તેની અંદર જ્યારે શુગર જાય છે ત્યારે તેને એક દરવાજામાંથી થઈને જવું પડે છે અને તે દરવાજાની ચાવી આ ઇન્સ્યુલિન છે. જો આ ચાવી સરખી રીતે કાર્ય નહીં કરે તો આ દરવાજો જ નહીં ખુલે, તો ત્યારે શુગર લોહીની અંદર જ પડેલી રહેશે અને લોહીમાં શુગર ધીમે ધીમે વધતું જશે અને તેના પરિણામે ડાયાબિટીસ ઉત્પન્ન થશે. તો મિત્રો, ચણા ફક્ત તમારું બ્લડ શુગરને મેન્ટેન કરવામાં જ તમારી મદદ નહીં કરે, પરંતુ જે લોકોને ડાયાબિટીસ નથી અથવા તો પ્રી ડાયાબિટીસના કિસ્સામાં છે તો તેવા લોકોની અંદર ડાયાબિટીસ થવાની સંભાવનાઓને પણ ઘણી હદે ઘટાડે છે. ચણા બે રીતના હોય છે, એક હોય છે કાબુલી ચણા અને એક હોય છે દેશી ચણા. બંને ચણા ડાયાબિટીસ માટે શ્રેષ્ઠ છે. તમે કોઈ પણ ચણાનો ઉપયોગ કરી શકો છો, પરંતુ બંનેમાંથી કોઈ એક શ્રેષ્ઠને પસંદ કરવાનું હોય તો દેશી ચણા થોડાક વધુ અસરકારક હોય છે. એટલે જો તમે ઈચ્છો તો દેશી ચણાનો વધુ ઉપયોગ કરી શકો છો અને જો તમને કાબુલી ચણા પસંદ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. નંબર 4 ઉપર આવે છે મગની દાળ. મગની દાળ બે રીતની આવે છે, એક હોય છે પીળી મગની દાળ અને એક હોય છે લીલી મગની દાળ. પીળી દાળમાં છાલ ઉતારી લેવામાં આવે છે અને લીલી દાળમાં છાલ એમનેમ હોય છે. મગની દાળની છાલમાં ફાઈબર હોય છે, એટલે વૈજ્ઞાનિક રીતે જોઈએ તો જે લીલી મગની દાળ આવે છે તે વધુ હેલ્ધી હોય છે અને ડાયાબિટીસના કિસ્સામાં વધુ અસરકારક હોય છે. અને તમે ઈચ્છો તો વેરાયટી માટે પીળી દાળ પણ ખાઈ શકો છો, તેમાં પણ કોઈ તકલીફ નથી. લીલી મગની દાળનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 38 હોય છે, જે લો કહેવાય છે. અને ખાસ કરીને જો કોઈ પ્રેગ્નેન્ટ મહિલા છે અથવા તો એવા લોકો જેને હૃદયને લગતી તકલીફ હોય અથવા તો શરીરમાં વધુ નબળાઈ રહેતી હોય તો આવા લોકો માટે મગની દાળ ખાવી ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને ડાયાબિટીસના કિસ્સામાં હૃદયને લગતી સમસ્યા થવાની સંભાવના ઘણી વધુ હોય છે. શરીરમાં કોલેસ્ટ્રોલ વધવાનો ખતરો ઘણી હદે વધી જાય છે. એટલે જો તમે લીલી મગની દાળ અઠવાડિયામાં 1થી 2 વખત ખાઈ લ્યો છો તો આ તમને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ઘણી મદદ કરે છે અને સાથે જ તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ઉપયોગી હોય છે. એટલે જો કોઈ ડાયાબિટીસની દર્દી મહિલા એવી છે કે જે પ્રેગ્નેન્ટ છે, તો આવા કિસ્સામાં તેના માટે લીલી મગની દાળ તો દરરોજ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્રીજા નંબર ઉપર આવે છે કાળા દાણાઓ અને રાજમા. આ બંને વસ્તુ ફક્ત ખાવામાં જ સ્વાદિષ્ટ નથી હોતી, પરંતુ આના સ્વાસ્થ્યને લગતા ફાયદા પણ ખૂબ જ વધુ હોય છે. આ પ્રોટીન અને ફાઇબરનું ખૂબ જ મોટું સોર્સ છે અને ખાસ વાત, આ બંને વસ્તુનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફક્ત 19 હોય છે, જેને ખૂબ જ વધુ લો કહેવાય છે અને બ્લડ શુગરને સ્ટેબિલાઇઝ કરવામાં તમારી ઘણી મદદ કરે છે. તેની ઉપરાંત આની અંદર એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર માત્રામાં હોય છે, જે આંખ માટે, ચામડી માટે અને તમારા સ્વાસ્થ્ય માટે સારા હોય છે. આ બંને વસ્તુને પકવવામાં તમારે ફક્ત એક વસ્તુનું ધ્યાન દેવાનું છે. આને રાંધતા પહેલાં અમુક કલાક સુધી તમે આને પાણીમાં પલાળીને જરૂર રાખો અને પછી આને સારી રીતે પકવીને જ ખાઓ, કારણ કે ઓછા પકવેલા રાજમા જે હોય છે તે તમને નુકસાન પણ પહોંચાડી શકે છે. કાળા દાણાઓ અને રાજમા બંને વસ્તુ સારી રીતે પકવેલી એટલે કે સારી રીતે રાંધેલી હોય તે વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. અને તેની ઉપરાંત આ બંને વસ્તુને અઠવાડિયામાં 2થી 3 વખત તમે જરૂર ખાઓ અને જુઓ આ તમારા શુગરને કંટ્રોલ કરવામાં તમારી કેટલી મદદ કરે છે. નંબર 2 ઉપર આવે છે મસૂરની દાળ. મસૂરની દાળ ડાયાબિટીસ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફક્ત 25 છે, જેને ઘણું લો કહી શકાય અને જે ડાયાબિટીસના દર્દીઓ માટે ઘણું જ સુટેબલ છે. મસૂરની દાળની અંદર fibre, protein, iron, vitamin B અને મિનરલ્સ પણ હોય છે, જે તમારા પૂરા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે અને ડાયાબિટીસના દર્દીઓને પૂરા સ્વાસ્થ્યને મેનેજ કરવું ખૂબ જ જરૂરી હોય છે. મસૂરની દાળને ડાયાબિટીસના દર્દીઓને ઉપયોગી રીતે બનાવવા માટે તમે આમાં ઓછામાં ઓછા તેલનો ઉપયોગ કરો અને તેની સાથે હેલ્ધી મસાલાનો પણ ઉપયોગ કરો, જે મસાલામાં આવે છે જીરું, લસણ, હિંગ અને હળદર જેવી વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. આ બધી વસ્તુ આ દાળને વધુ પોષક તત્વોવાળી બનાવે છે અને વધુ ઉપયોગી બનાવે છે, સાથે જ આના સ્વાદને પણ વધારે છે. એટલે જો આવી રીતે તમે મસૂરની દાળનો ઉપયોગ કરશો તો આ પણ તમારા માટે ખૂબ જ સરસ ડાયાબિટીસ ફ્રેન્ડલી ખોરાક બની શકે છે.
મિત્રો, હવે વાત કરીએ નંબર 1 ઉપર આવતી સર્વશ્રેષ્ઠ દાળ, જે ડાયાબિટીસ માટે ખૂબ જ ઉપયોગી છે, તે છે ચણાની દાળ. ચણાની દાળનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 8 હોય છે, જેને ઘણું લો કહી શકાય છે. એટલે ડાયાબિટીસના દર્દીઓ મૂંઝાયા વગર આરામથી ખાઈ શકે છે. એટલું જ નહીં, ચણાની દાળની અંદર પ્રોટીન અને ફાઇબરની સાથે સાથે ફોલિક એસિડની માત્રા પણ ઘણી વધુ હોય છે, જે શરીરની અંદર નવા બ્લડ સેલ્સને બનાવવાનું કાર્ય કરે છે અને આપણી નસોને મજબૂત બનાવે છે. એટલે જો કોઈ વ્યક્તિને ડાયાબિટીસની સાથે સાથે નબળાઈ પણ હોય અને ડાયાબિટીસના કારણે જો તેની નસો નબળી પડી ગઈ હોય, શરીરમાં લોહીની કમી થઈ ગઈ હોય, એવા કિસ્સામાં ચણાની દાળ એવા લોકો માટે એક શ્રેષ્ઠ રસ્તો છે. તેને તે આરામથી મનમરજી મુજબ ખાઈ શકે છે, દરરોજ ખાઈ શકે છે, સવારે અને સાંજે પણ ખાઈ શકે છે. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો, જેમાં મેં તમને વાત કરી ડાયાબિટીસ માટે સૌથી શ્રેષ્ઠ દાળ વિશે, અને જે છે ચણાની દાળ. પરંતુ તેની સાથે જ રાજમા, કાળા બી, મસૂરની દાળ અને મગની દાળ પણ તમારા માટે ડાયાબિટીસ ફ્રેન્ડલી ઓપ્શન છે, જે તમારા ડાયટને કંટાળાજનક નહીં બનાવે અને અલગ અલગ વેરાયટીમાં તમે ખોરાક ખાઈ શકશો. આ બધી વસ્તુને તમે રેગ્યુલર દિવસ મુજબ ગોઠવીને અલગ અલગ તમારા ડાયટમાં ઉમેરી શકો છો. મિત્રો, ખોરાક વિશે અમુક મહત્વની ટિપ્સ આપી દઉં. તમારા ખોરાકમાં 50% જેટલું તમારે સલાડ ખાવું જોઈએ, 25% ભાગ તમારે દાળ ખાવી જોઈએ અથવા તો બીજી વસ્તુ જે મેં તમને આજે જણાવી છે, અને બાકી વધેલો 25% ભાગ મોટા લોટથી બનેલી રોટલીને આપવાનો છે અથવા તો મિલેટથી બનેલી રોટલીને આપવાનો છે. જી હા મિત્રો, હંમેશા દેશી લોટથી બનેલી અથવા તો મિલેટથી બનેલી રોટલીનું જ સેવન કરો. આ ડાયાબિટીસના દર્દીઓ માટે શ્રેષ્ઠ ઓપ્શન છે. બીજી વસ્તુ, તમારે કોઈ પણ એક જ વસ્તુ ઉપર નિર્ભર નથી રહેવાનું. એક બેલેન્સ ખોરાક ખાવાનું પસંદ કરો, જેમાં થોડાક કાર્બોહાઈડ્રેટ હોય, થોડુંક હેલ્ધી ફેટ્સ પણ હોય અને ખૂબ જ સારી માત્રામાં પ્રોટીન અને ફાઇબર હોય. ત્રીજી મહત્ત્વની વસ્તુ, બધા જ ડાયાબિટીસના દર્દીઓનું શરીર અલગ અલગ હોય છે. તમારા શરીરનું ટાઈપ તમે સમજો અને તમારા શરીરની જરૂરિયાતને તમે ઓળખો, તેના હિસાબે તમારે સાચો રસ્તો અપનાવવાનો છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.